તો ચાલો આજે દિવાળી માટે એકદમ નવો નાસ્તો બનાવીએ, પાલક સેન્ડવીચ. સાદી પૂરી તો આપણે દરેક વખતે દિવાળીમાં બનાવીએ છીએ, તો આજે કંઈક નવું. તો તેના માટે મેં અહીંયા મેંદો લઈ લીધો. મેંદો ચાળીને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને મુઠ્ઠી પડતું મોણ નાખી દઈએ. હવે મેં અહીંયા પાલકને ધોઈને પીસી લીધી છે. પાલક પીસવામાં મેં બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો. જરૂર પડે તો એક ચમચી પાણી નાખીને પાલક પીસીને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. પાલકની પ્યોરી વપરાઈ જાય પછી જો જરૂર પડે તો થોડું પાણી લેવાનું. અહીંયા આપણે પાલક સેન્ડવીચ બનાવી રહ્યા છીએ, તો મસાલા માટે મેં અહીંયા સૂકા ધાણા, જીરું, વરિયાળી અને તલને હલકા હલકા શેકી લીધા. શેકાઈ જાય એટલે ઠંડા પડે પછી પીસી લેવાના છે. અને હવે આ પીસાઈ ગયેલા મસાલાની સાથે બતાવેલા બધા જ મસાલા મિક્સ કરી દઈએ. અને અહીંયા મેં થોડા ગાંઠિયા પણ લીધા છે. બધી જ વસ્તુને પીસીને મસાલો તૈયાર કરી લીધો. હવે સાટો બનાવવાનો છે, તો ઘીમાં કોર્નફ્લોર નાખીને સાટો તૈયાર કરી લીધો. લોટને 10થી 15 મિનિટનો રેસ્ટ આપીને આ રીતે ટીપી લેવાનો અને 5થી 7 મિનિટ માટે કૂણવી લેવાનો, એટલે રોટલી એકદમ પતલી તૈયાર થાય. પછી એક સરખા લુવા કરીને એકદમ પતલી પતલી રોટલી વણી લેવાની છે અને આ રીતે ડીશથી કટ કરી લઈએ એટલે બધી જ રોટલી એક સરખી સાઇઝની તૈયાર થાય. હવે રોટલી પર સાટો લગાડી તેમાં તૈયાર કરેલો મસાલો અને પછી ફરી રોટલી, ફરી સાટો, મસાલો, એ રીતે 3 લેયર કરીને આ રીતે રોટલીને ફોલ્ડ કરી દેવાની છે. અહીંયા 1 મિનિટના વિડીયોમાં પૂરી રેસીપી નહીં બતાવી શકાય. ફૂલ રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. હવે બહુ જાડી પણ નહીં અને પતલી પણ નહીં એવી ચોરસ રોટલી તૈયાર કરી લઈએ અને પછી એકદમ સરસ આ રીતે નાના નાના પીસ કરી લેવાના છે અને પછી એકદમ સ્લો ફ્લેમ ઉપર આ પૂરીને તળી લેવાની છે. તો તૈયાર છે અહીંયા palak puri કે પાલક સેન્ડવીચ.